હા હા.
તો એમાં પેલો આપણે તમે હમણાં 2 દિવસ પેલા ડાકણા જોગણા વાળો વિડીયો નતો મૂક્યો?
હા હા.
વિડીયો બહુ જોરદાર છે, મને ગમ્યો વિડીયો, મેં દેખ્યો બે ત્રણ વાર.
અચ્છા, બઢિયા બઢિયા.
અને વિડીયો ખરેખર એકદમ જોરદાર વિડીયો છે. તમે એકદમ સારું કામ કર્યું કે આપણા સમાજમાં જે ગંદકી પેહેજેલી છે, અંધશ્રદ્ધા પેહેજેલી છે, એ બધી દૂર કરવાની. આવા નવા ટોપિક ઉપર વિડીયો બનાવો. તમને સ્પેશિયલ એ જ વાત કહેવા માટે મેં ફોન કર્યો હતો.
હા હા, નહીં બિલકુલ.
અને બીજી વાત કે એમાં આપણા આદિવાસી સમાજમાં ઘણી જ બધી માન્યતાઓ, ઢગલો માન્યતાઓ છે.
હા
અને જે તમે ડાકણા ભૂતને જો ડાકણાની વાત કરી ને, એટલો બધો ક્રેઝ છે ને, કેટલી બધી લેડીસોની જિંદગી ખરાબ કરી નાખી લોકોએ વાતો કરી કરીને.
હા હા.
એટલે મેં ખુદ એક એવો એક આખો સ્ક્રિપ્ટ લખી છે.
હા હા.
એમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ભણાવો અને તમે શિક્ષિત બનો, અંધવિશ્વાસમાંથી દૂર આવો. નાની નાની માન્યતાઓના કારણે ખોટા સમાજમાં ઝઘડા થાય. આવનારી પેઢીને તમે ખોટું ખોટું શીખવાડો. તમારા હું ઇન્સ્ટાગ્રામમાં બી વિડીયો દેખું છે બધા ક્રાંતિકારી વિડીયો, મતલબ આપણા હક અધિકારો માટે બી છે.
અચ્છા.
પછી પેલો આધાર કાર્ડ વાળો વિડીયો મેં દેખ્યો તો કામ બહુ સારું કરો છો યાર તમે.
હા હા
આવું નવું કામ કરતા રહો તો તમારું બી નામ થાય, તમને દેખીને બી કોઈ શીખે બી ખરું.
હા, નહીં સહી વાત છે, આપડે એ કામ ચાલુ જ રાખવાનું હે.
બરાબર, મારું એવા માણસોને સપોર્ટ જ છે મારો.
હમ.
દેખો, હું તે તમે કદાચ ધાર્મિક હશો, પૂજા ભક્તિઓ કરતા, હું છે ને આપણા આદિવાસી સમાજ ભારત દેશમાં ને આ દુનિયામાં કોઈ પેદા નતું થયું ને ત્યારથી આદિવાસી છે.
હા હા.
આ ભગવાનો તો પાછળથી લોકોએ બનાવટી પુસ્તકો લખ્યા ને બનાવટી ભગવાનો બનાવ્યા છે, પણ આદિવાસી આ દુનિયામાં કોઈ હતું નહીં ત્યારથી જંગલમાં રહે છે. અને હમણાં લોકોને અંધવિશ્વાસ પેહી ગયો છે ને તો હતરે જાતની મૂર્તિઓને પૂજે છે.
એ તો જેમ જેમ ઇન્સાન અગાડી બઢતો તે લોકો ખુદના ધંધા હારું યા ખુદના હિસાબથી અલગ અલગ સબ કરી મેલ્યું હે.
હમ. હિસાબ કરી મિલ્યા છે, પણ આપણા માણસોમાં એ બધું અંદર કચરો ભેજેલો છે.
હમ.
હું મને ક્યારેક ગુસ્સો આવી જાય ને તો હું ઘણા લોકોને વાત બી કરું, પણ વાત કાં કરવાની કે જે માણસો સમજી શકતા હોય એ લોકોને કરવાની.
હા, અને આપડ ડાયરેક્ટ એના ઇન્સાનને કી તો એને બુરું લાગી જાય, પર એક વિડીયો ના માધ્યમથી કી ને તો સમજાડી શકીએ.
હા, પણ હું એ જ વાત કહેવા માંગુ છું કે આપણા બાપ દાદો, આપણા પૂર્વજો છે ને આદિવાસીઓ હતા ને, જ્યારે જ્યારે શંકર ભગવાનના માથામાંથી પાણીની આખી ધાર કરે છે, બરાબર છે?
હમ હમ. હા હા.
હવે ધાર તો કરે છે, પણ તે જમાનો હતો ને ધાર કરે એ જમાનો બહુ જૂના જમાનાની વાત. તે જમાનામાં હું એમ કહું છું કે આપણા આદિવાસીઓને પાણી નતું પીવાડવા દેવામાં આવતું, પાછળ આંધલું લટકાવવામાં આવતું હતું અને ના પાણી ગળામાં હું કંઈક લટકાવી મેલવામાં આવતું હતું. અને પાછળ છે ને ચાલે ને તો અબડસટ થઈ જાય એમ કરીને પાછળ ઝાડુ બાંધતા હતા બ્રાહ્મણ લોકો.
હા હા હા.
તો હું એ વિચારું કે તે જમાનામાં આપણને પાણી પીવાનો અધિકાર નતો, તો શંકર ભગવાનના માંથી ભલે પાણીની ધાર પડતી હોય તો આપણા માણસોને હું એનાથી લેવા દેવા છે એમ કહું છે.
નહીં, સહી વાત છે.
જેના માથામાંથી પાણી પડતું હોય ને આપણા દલિત લોકોને શુદ્ર ગણીને જેવા નીચ જ્ઞાતિના ગણીને પાણી નહીં પીવા મળે, પાણી પડે એ પણ પાણી આપણ કામનું જ નથી ને. તમે મેન વાત સમજો, મારો પબ્લિકને એમ કેવું છે.
હા હા હા.
હમ અને બધું ઘણું બધું છે આમાં. પણ હવે આ બધું શું કે અમુક અમુક ટોપિક લેવા પડે અને એને ટાઈમ આલે ને એના માટે વિડીયો બનાવવા પડે એમ.
હા, સહી વાત છે.
એવું છે એટલે હમણાં.
તમે કઈને ગામના તમે?
દાહોદ જિલ્લો, ડુંગરી ગામ છે, લીંબડી નજીક.
અચ્છા, ડુંગરી ગામના હે.
હા. એવું છે એટલે.
તે તમે એ વિડીયો પૂરો જોઈએ તો ભાષા સમજ પડી ગઈ કે બરાબર?
ભાષા સમજણ પડી ગઈ છે અને સમજણ પડી જ જાય આપડા આદિવાસીઓને, થોડી થોડી અલગ આવે પણ સમજણ પડી જાય.
હા, તો બઢિયા.
હમ એટલે મને ખબર પડી કે તમારે એમપી રાજસ્થાન કઈક લાગે છે ને.
હા, એમપી લાગે છે આપડે.
હા, એમપી એટલે ભાષા પરથી ખબર પડી ગઈ, પણ આવા નવા વિડીયો બનાવો યાર. તમને હમણાં વિડીયો તમારો લગભગ ગયો ને આના પરથી તમારું ફેસ વેલ્યુ બી વધ્યું છે ને ઘણા લોકો ભણેલા ખરા ને એમને યોગ્ય લાગ્યું છે.
હા હા, સહી હે.
એટલે મેં એના માટે જ ફોન કર્યો કે બહુ સારું કામ કરો છો, કરતા રહો અને બહુ સાચી વાત છે, લોકો અંધવિશ્વાસમાં ખૂબ બહુ બધા ડૂબેલા છે. અને હવે બીજી વાત કે મારે ખાસ એના વિશે કંઈ કેવું નહીં, પણ બહુ સારું કામ છે આ, એવું જ કામ મારે બી કરવું પડે.
હા હા ને હા, કઈ નઈ, લાઈક કમેન્ટ કરી દેજો તમે બી.
હા.
હા હા, એના હિસાબથી લાઈક કમેન્ટ આવે તો ફેર તમે કોલ કરીને મને કીધું કે સારું લાગ્યું તે ફેર મને બી મોટિવેશન જડે કે હા યાર, હજુ કામ કરું કરીને.
સારું જ છે, સારું જ છે. અને બીજી વાત કહું તમને.
હા.
આ કોલ રેકોર્ડિંગ કરું?
નહીં, બિલકુલ કરી શકો કોલ recording.
હા, તો એ જ વાત છે કે હું ચોખ્ખે ચોખ્ખી વાત કે આપણે એક હું ઘરમાં આખો યુટ્યુબ સ્ટુડિયો બનાવવાનો છે ને એમાં અંધશ્રદ્ધા વિશે જે પણ લોકો ડૂબેલા છે એમને બનાવવાનો છે ને જે આપણા માણસો આવું કામ કરે છે એમને ખુલ્લે આમ સપોર્ટ કરો.
હા હા, બિલકુલ.
હમણાં દાહોદમાં નીલ ભુરિયા કરીને દાહોદમાં છે, પ્રોફેસર છે કોલેજમાં, એ હમણાં મિટિંગો કરી કરીને દાહોદમાં બધાને કીરો ટાઈમ નથી મળતો તો એ અડધા કલાકની બી મિટિંગ કરીને કહે છે કે તમે તમે રણુજા જાઓ છે, તમે અંબાજી જાઓ છે, ચાલતા જાઓ, દોડતા, એ બધી વાત સાઈડની છે, મારે એના વિશે કંઈ નથી કહેવું.
હા.
પણ આપણા બાપ દાદાઓ ત્યાં જતા હતા કે પછી ઘરના શેડા પર ખતરીને પૂછતા હતા એમ કે છે.
હમ
આપણા બાપ દાદાઓ ખતરીને પૂછતા હતા, તમને આ વસ્તુ કોને ચાલુ કરવા કીધી?
હમ. હા હા.
ઘણા માણસો ખાલી પેલો કાં જાય, પેલો જઈ રહ્યો અંબાજી જઈ રહ્યો, પેલો જઈ રહ્યો રણુજા જઈ રહ્યો, બધા એમ એકબીજાની વાતો કરે, એકબીજાની વાતો સાંભળે અને લોકો શોખ ખાતર શરૂઆત કરે છે. એમાં અભણ માણસોની શ્રદ્ધા દેખાય છે, પેલું દેખાય છે, પેલું આમ થાય છે, હું ત્યાં જઈ મારે ધન દોલત વધી જાય, હું આ જઈ પૈસા વધી જાય, હું અલ્લા ભાઈ, આ બધી ખોટી ખોટી વસ્તુઓ છે. જરીક થોડો તર્ક કરો, આપણા દિમાગથી થોડું વિચારો એમ કહું છું હું.
ને મેન વાત છે કે આપણ સમાજ શિક્ષામાં ઘણો પછાડી રહી ગયો છે.
ઘણો જ પાછળ છે, ઘણો જ પાછળ છે. ડોક્ટર ભીમરાવ આંબેડકરની કહેવત છે કે શિક્ષા શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. જે માણસ ભણે છે ને એને અંદરથી એટલો ગર્વ થાય છે.
હા, બસ સહી વાત છે.
ખોટી વાતને મારી આગળ એવી બધી વાતો કરે ને તો ભેગા થઈને શિક્ષિત માણસો આવી વાતો કરે ને તો હું તેથી સાઈડમાં જતો રહું અને મનમાં એવું વિચારું કે આ શિક્ષિત માણસો થઈને અંધવિશ્વાસની વાત કરી રહ્યા છે ને, સૌથી મોટી સમસ્યા આ છે.
હમ. બસ હા, છે અધિકતર ઈ શિક્ષિત નહીં કેવાય, ઈ ખાલી
ઈ બધા કેવા કેવાય કે એમ કે શિક્ષિત મૂર્ખ કહેવાય.
હા, શિક્ષિત મૂર્ખ કહેવાય.
તમારી શિક્ષાનો કોઈ જરૂર જ નહીં. હું હું એવો માણસ છે કે ગણિત વિષયમાં હું પાછળ છે, પણ જે સાહિત્ય અને શાસ્ત્રની વિષયમાં છે ને, પહેલા ધોરણથી, પહેલા બીજા ધોરણથી કવિતાઓ ભણ્યો ને પાઠ ભણ્યો, એ બધી વસ્તુ મારા દિમાગમાં છે.
હા હા
મને નીંદરમાંથી ઊભો કરીને બી કે ને આ પાઠમાં કયા હું છે, આખી કયા ટોપિક પર વાત થયેલી છે, તો હું જરી જર કે આલું.
હા, ને એ આપણને તર્ક કરવા શીખાડે એ જે સાહિત્ય હે ને.
તર્ક કરતા શીખાડે છે એમ. આ કેટલા બધા 150 વર્ષ, 200 વર્ષ પહેલા કોઈ ભગવાનનો ફોટો નતો આ દુનિયામાં.
હમ. હા હા.
તો હમણાં કઈથી આવી ગયા? નવા નવા ફોટા બનતા જઈ રહ્યા અને નવી નવી અંધશ્રદ્ધાઓ ફેલાતી રહી. બીજા સમાજમાં બધાને જાગૃતતા આવી ગઈ છે. ઘણા બધા લોકો ધંધા, ધર્મના નામે ધંધા કરી રહ્યા છે ને એ પોતાનો પરિવાર ચલાવવા માટે ધંધો કરે ને તો બી એનાનો સમાજ પાછળ જાય ને, પણ આપણો આદિવાસી સમાજ પાછળ છે ને પાછળ વધતો પાછળમાં જાય એવો છે.
હા, અને એ આપડા જ ઇન્સાન હે પાછળ લે જવામાં.
આપણા જ છે અને આપણા જ છે, પણ આપણી પબ્લિકને સમજાતું નથી. આપણે કેવા જઈએ ને તો આપણને હમા ગાંડો કે આ તો ગાંડો છે, એને વાયણે હું કા લાગો, એને જો કરે તો કરવા દો એમ કે.
હમ. હા, સહી, એમ જ કે આપણને જ કે પાછા.
હમ. એવું છે. અને દને દને પાછો દને દને અંધવિશ્વાસ વધે છે, ઘટતો નહીં.
હા, એ વધતો જ રહ્યો કેમ કે આજકાલ મતલબ ધર્મ ધંધો બિઝનેસ બની ગયો હે, હર એક ધર્મ બિઝનેસ બની ગયો.
બિઝનેસ બિઝનેસ બિઝનેસ. જે લોકો એમ કે છે કે સંસારમાં સુખ નથી, જે પેલો ધીરેન્દ્ર શાસ્ત્રી કે છે ને, સંસારમાં સુખ નથી ને આ છે ને પેલું છે, સંસારમાં સુખ નથી ને તું જંગલમાં જવાનું કે છે, ભાઈ પેલા તું જતો રે.
હમ. હા હા. એ તો દુબઈમાં ફરી રહ્યો હે ચશ્મા લગાડીને.
હા, તો એ જ વિડીયો એમાં ખુલ્લે આમ સોશિયલ મીડિયામાં એનો વિરોધ થઈ રહ્યો છે.
હા
એટલે સંસારમાં સુખ નથી એમ કેવાવાળા પોતે પોતાના સોરન ભણાવવા માટે લોકોને ભેળા કરીને પૈસા ઉઘરાવે અને પોતાના સોરન વિદેશમાં ભણાવે.
હા,
પણ આપણા માણસોને દેખાતું નથી.
એ આપડા માનસોન નહીં દેખાતું એ.
હમ. અરે હું તો એમ કહું કે તમે ભણી ગણી શિક્ષિત નહીં બનો તો કઈ નહીં, પણ ઘેરમાં લાવીને હારી હારી ચોપડીઓ વાંચો.
હા.
આપણા ખાલી ડોક્ટર આંબેડકરને વાંચો ને તમે, તો તમારા દિમાગનો બધો ધુમાડો નીકળી જાય.
હો, અરે આંબેડકર ને જ્યોતિબા ફૂલે બસ બે જણા
હા, જ્યોતિબા ફૂલે. હમણાં પેલું ફૂલે ફિલ્મ આવી હતી, ખબર?
હા, એને ગજબ વિરોધ કર્યો એનો તો આ લોકો.
ગજબ વિરોધ કર્યો, કારણ કે દલિતો બધા શિક્ષિત થઈ ગયા હમણાં. આ રિલીઝ કરી નાખે ને તો એમને કોર્ટના વારા આવી જાય.
હા
એટલે બધું ડેન્જર કામ છે આ તો. આપણા માણસો સુધર્યા નહીં, સુધરવાના બી નહીં. પણ કદાચ મારું તો એવું માનવું છે કે નહીં સુધરે ને તે મહી ગયું, પણ હું જ્યાં સુધી ક્રાંતિકારી છું ને હું જ્યાં સુધી છે ને ત્યાં સુધી તો એનો વિરોધ કરે, ભલે સુધરે નહીં સુધરે એ બધી સાઈડની વાત છે, પણ સુધારેનો પ્રયત્ન 100% કરે.
હા હા, પણ એમ મરતા ટાઈમ એમ નહીં થવું જોઈએ કે આપડે કઈ નથી કર્યું, એમ નહીં થવું જોઈએ.
હા, એમ નહીં થવું જોઈએ. છેલ્લે આ માણસ નાસ્તિક હતો અને આ વસ્તુથી નફરત હતી.
હમ.
આપણાથી કોઈકને કંઈક શીખવા મળે એવું જીવન જીવવાનું એમ.
હા, બસ સહી હે.
એવું છે. એટલે તમારો તો આ માથે પાઘડી બાંધીને તમારો વિડીયો દેખ્યો ત્યારથી મને ખબર પડી કે આ માણસ ભલે ગરીબ માણસ છે પણ બહુ મોટી તોપની બી જવાબ આલે એટલી તાકાત તે છે એમ.
હા, નહીં, આપડે જેટલું આપણાથી થાય શકે એટલું તે કરવાનું હે સમાજ હારું તે.
બસ ઈ જ કરો, વાંધો નહીં. વાંધો નહીં, વાંધો નહીં, મળતા મળો, કામ કરો, ક્યારેક મળીશું.
હા, બિલકુલ.
ઓકે.